નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાના બોરીયા ચારી ગામે રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ ચેતનભાઈ લક્ષ્મણસિંહ, ડોક્ટર ગરાસિયા, કલોલના વિધાનસભાના ઉમેદવાર પ્રદીપસિંહ પરમાર તથા અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા.
ડરો છો તમે? આપણને બંધારણમાં સત્તા આપી છે, આપણને એ સત્તાનો ઉપયોગ કરો. 2 દિવસ પહેલા અમારા કાલોલના પ્રમુખ શ્રી ખેરભાઈએ જે હિંમત બતાવી અને મનરેગાનું જે કૌભાંડ બહાર પાડ્યું છે, બરાબર છે, એ ક્લાસ 1 અધિકારી ટીડીઓ પણ ટુમાં આવે એ આજે ખેરભાઈને એમ કહે છે કે હું તપાસ કરાવીશ. તો સાહેબ બધા હિંમત ન કરશો ને તો મિનિસ્ટરો, તલાટીઓ છે, કલેક્ટરો છે, ડીએસપી છે ને આ તે બધા તમને સલામ કરવા આવશે કે સાહેબ અમારી ભૂલ થઈ છે. પણ ક્યારે તમે જાગૃત થશો તારે. અને પ્રમુખ સાહેબને વિનંતી કરું છું કે શહેરા તાલુકા પ્રત્યે થોડું વધારે પડતું વલણ તમે દાખવજો, બરાબર. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, શહેરા તાલુકો તમને તાલુકા અને જિલ્લા પંચાયત તમારા ખોળામાં ઢાળશે એવો મને વિશ્વાસ છે. એટલે બધા એક સૈનિકની તરફ આપણી જોડે પુટબળ છે જ, એટલે ડરવાની જરૂર નથી. અને આમને આમ રહેશો તો તમારા છોકરાઓ પણ પછી તમારા જેમ જ આપણા જેમ જ ગુલામી જ કરશે. ઈચ્છો છો ને કે આપણો છોકરો પણ ઓફિસર બને, આપણો છોકરો પણ વિધાનસભા સુધી જાય, એ કરવું પડશે. ડરવાની કોઈ જરૂર નથી. ભલે પ્રમુખ સાહેબ કે આપણે ક્ષત્રિય છીએ, ડરવાની કોઈ જરૂર નથી. હું તમારી સાથે જ, હું શહેરાનો છું. કોઈ આપણું કઈ ઉખાડી નથી લેવાનો. ગઈ પેટા ચૂંટણી મંગલિયાણામાં મને જે કડવો અનુભવ થયો છે સાહેબ, મને પ્રમુખશ્રીએ શહેરાનો ચૂંટણી પૂરતો પ્રભારી બનાવ્યો હતો, તેમ છતાંય ચાર ચાર ઉમેદવારો પાછા પડ્યા, તેમ છતાંય મેં પાંચમો ઉમેદવાર ફોર્મ મેં ભરાવડાયું હતું. તમારા જ એક આગેવાનનો મારા પર રાત્રે ફોન આવ્યો હતો, એ કાર્યો હરખો છે, આપણે એનું નામ દેવા તૈયાર નથી. મને કે જસુભાઈ આ શહેરા છે, અહીંયા આવવાની તાકાત નથી. મેં કહ્યું તું કહેતો હોય તો હું તારે ઘરે આવું. એટલે ડરવાની જરૂર નથી, હિંમત કરો. આ જૂથબળ આપણી સાથે છે, ઉપરનું નેતૃત્વ આપણી સાથે છે. એટલે રાહુલ ગાંધીના જે શબ્દો છે કે ડરો મત, એટલે ડરવાની જરૂર નથી મારા ભાઈ. અને હવે જાગૃત થવાનો સમય આવી ગયો છે. હવે 2 જ મહિનામાં ડિસેમ્બરમાં તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓ જ્યારે આવવાની છે ત્યારે હાલ જે સાહેબ આપણને જે કંઈ તમે નવયુવાન પ્રમુખ સોંપે, બરાબર છે, એને હિંમતથી દિલથી સ્વીકારી લેજો અને એના માર્ગદર્શન હેઠળ તમે કામકાજ કરશો તો આવનાર